વડોદરાના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇન્દ્રપ્રસ્થના રાજા માટે તેમજ પ્રજા માટે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી હતી. છેલ્લા 11 વર્ષથી પોતાના સોસાયટીના પ્રાંગણમાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. સમગ્ર સોસાયટી હળીમળી શ્રીજીની ઉત્સાહભેર ઉજવણી કરે છે. 10 દિવસનો આતિથ્ય માણ્યા બાદ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ઇન્દ્રપ્રસ્થના રાજાનું ઉત્સાહભેર ઉજવણી સાથે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયાના જયઘોષ સાથે બાપાને આખરી વિદાય આપી હતી. પોતાની આગવી ઓળખ ધરાવતું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા છેલ્લા 9 વર્ષથી કૃત્રિમ તળાવની સ્થાપના કરવામાં આવે છે, જેમાં વડોદરાના અને અન્ય વિસ્તારોમાં પોતાના નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરતા લોકો માટે અનોખી રીતે આ કુંડમાં વિસર્જન કરવાની સહુલિયત પૂરી પાડે છે. વિસ્તારના તેમજ વડોદરાના અનેક લોકો આ કૃત્રિમ તળાવમાં પોતાના શ્રીજીની ઘરે સ્થાપિત કરેલી પ્રતિમાનું વિસર્જન કરવા આવે છે, ત્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા તે લોકો માટે અલાયદી વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા માટીની શ્રીજીની પ્રતિમા માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે માટીની પ્રતિમા પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. ફિલ્ટ્રેશન પ્લાન્ટ દ્વારા માટી અલગ કરીને પાણી ફરીથી વાપરી શકાય તેવી ટેકનોલોજી શોધી કાઢી છે. જ્યારે પોતાના શ્રીજીની પ્રતિમા ઉપર પુષ્પ તેમજ પુષ્પહાર એટલે કે નિર્માલ્યને પણ સૂકા અને ભીના સેગ્રીગેશન સાથે તેનામાંથી ખાતર બનવાની પદ્ધતિ શોધી કાઢી પર્યાવરણલક્ષી કાર્ય કરવામાં આવે છે. ત્યારે ગોત્રી હોસ્પિટલ બહાર ફક્ત 5 રૂપિયામાં નિર્ધન અને ભૂખ્યાની સેવા કરી ભોજન પૂરું પાડવામાં આવે છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના શ્રીજીના વિસર્જનમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ તેમજ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના અગ્રણી જયેન્દ્રભાઈ શાહ, તરલ શાહ તથા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના તમામ સભ્યો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્દ્રપ્રસ્થમાં ગણપતિનો ઉત્સવ જે હોય છે ને, એ દર વર્ષે અમારા માટે ખૂબ જ હર્ષ અને ઉલ્લાસનો મહોત્સવ હોય છે. 10 દિવસ અમારા માટે અમને એવું લાગે છે કે અમારા ઘરના એક વ્યક્તિ પાછા અમારી સાથે આવ્યા છે અને અમને એમની સાથે રહી રહ્યા છે. આજે પણ અમને થોડું દુઃખ થાય છે કે બાપ્પા જઈ રહ્યા છે, પણ ગણેશ જેટલા પણ ભક્તો છે એ બધાનો ઉત્સાહ જોઈને અને અમારું જે ઇકો ફ્રેન્ડલી કુંડ છે આ, જ્યાં દર વર્ષે અમે બાપ્પાને વિદાય આપીએ છીએ, એમાં વડોદરાવાસીઓનું જે પાર્ટિસિપેશન રહ્યું છે આ વર્ષે, અમારા માટે બહુ જ હર્ષ અને ઉલ્લાસની વાત છે. આ વર્ષે સ્પેસિફિકલી અમે લોકો એક નવો ફિલ્ટરાઇઝેશન પ્લાન્ટ બેસાડ્યો છે કે જેમાં માટી અમે બહાર કાઢી લઈએ અને પાણીનું અમે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરીએ, પાણીની વેસ્ટેજ ના થાય અને જે પણ નિર્માલ્ય છે એને અમે ખાતર બનાવીએ છીએ. એટલે આ વર્ષ અમને બહુ જ સારું લાગે છે કે આવું બધું થયું છે.
પછી આપણે શહેરના જે આજે વિસર્જન છે, આ તો એક સેલ્ફ કન્ટેન્ટ એક લોકેશન માટેના આ સોલ્યુશન છે. સમગ્ર શહેરમાં આપણે ઇકો ફ્રેન્ડલી તરીકેથી વિસર્જન થઈ શકે તે માટે આર્ટિફિશિયલ પોન્ડનું આયોજન કરી છે. તો નવલખી, દશામા, સમા, માંજલપુર, આપણે ખોડિયારનગર, SSV 2, આ બધા વિસ્તારોમાં લેપ્રસી ગ્રાઉન્ડ, તો ગણેશ મંડળના સ્ટાર્ટિંગ પોઈન્ટથી માંડીને સમગ્ર રૂટ ઉપર અને આર્ટિફિશિયલ પોન્ડ ઉપર પોલીસની હાજરી રહેશે. આપણા તમામ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ ગયું છે. મને વિશ્વાસ છે કે બપોરથી શરૂ થનાર વિસર્જન કાર્યક્રમ મોડી સાંજ સુધી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.